આ છોકરો કેટલે રહ્યો? 11 વાગે ચોક રમવા જતો રહ્યો, હજી આવ્યો ના? એટલે રહ્યો શિખર આજો. અરે ઓળશો ખાવાય ઘરે આવતો નહીં આજો. તોય છે શિખર રખડતો હશે બધે ચોક. કેટલે રહ્યો આજો? એટલે આ ક્યોય નથી આપી કરાતું. બધા છોકરા આપી ના કરે તો એકલો ચોય રમવા તો આવું.
રમવા રહ્યો તો કાકા, રમવા. ગોમમાં.
આખો દાડી ભાઈ શનિવાર ના આવતો સારો ના કરતા શનિવાર.
હું ગોમમાં રમવા જતો ને ફેર આવું છે રમવા.
ચોય આવું ને હવે?
આ ક્ષેત્રમ.
ચોય આવું નહીં ખેતરમ ફેતરમ લખવા બેહો, લેસન કરો.
લેશન તો પૂરું છે, બેની રિસેટમાં મેં કરી નાખ્યું લેશન તો.
એટલે પણ લેસન કરો, ભણો, રમબે કોઈ ને તમારા.
લેશન મારે બધું કાકા પૂરું છે.
તારે ચોય રમવા આવો તો ખાઈ રે.
ખાઈ ના આવ્યો મોલે હાલમાં.
અરે ભાઈ આખો દાડી રમ રમ જ.
હું જોવા કરતા રમવા.
અલ્યા ચોય આવો નહીં ખરા તાપનો.
દાવા દો મારા ભાઈબંધ વાટ જોઈ રહ્યા છે.
અલ્યા ભાઈબંધ ભાઈ ને ચોય તાતું રમવા.
પછી ક્ષેત્રમ.
ખેતર પણ પેલો બીવરાવે છે તો.
કોણ નો બીવરાવે? હું કોણ તો પાછો આવ્યો.
તારે ખરા તાપનો ને તો જાહે તમને.
કોણ તો પાછો આવ્યો.
હાથલી ના જા તાર. કોઈનું માનતો જ નહીં. એટલે આ ઠેલો જ મેં કીધું આ રંબામ ને રંબામ ને ભાઈ ઠેલા ઉછળી જતા રહે ગમે નહીં ગમે નહીં તો વેપાર તો હતા નહીં.
મેં તો એક તો ઘરે મારો બેટો મારા કાકો લોહી પીધો અને આ ભૂડો ને દડો ને મારા બેટા આઈ રહેતા નહીં હટજીને શું કરવું હવે? મારે પેલા તઈને બેહવું પડશે, વાટ જોવી પડશે અહીંયાની ઘડીક. ચાર આઈ રહી છે, 100 રમવાનો ટાઈમ થઈ ગયો છે અને ચાર આઈ રહી છે. હવે અહીંયાનો પાર આવતો નહીં, ઘરેથી હટજીને નીકળતા નહીં. ઓય બેહે એવું સારું છે, લાવો ઓય ઘડીક બેહું, આ ભૂડો અહીંયા આવે એટલા ઘડી વાટ જોઈને લે ચાર આવે મારા ઓળખો. શીશ મારું બેટું અરે કોઈ છે નહીં એમ શીશ મારું. મારા કાકા મારે ઘરે જઈને કેવું નહીં, નકે મને રંબાઈ નહીં દેવા દે અને મને ઘરે મારશી એ નોખો. મારે મારા કાકા કેવું નહીં, મને ઘરે દાવા દો હવે.
કેમ છોકરા થાચેલો આટલો છે ને ઉડતો ઉડતો આવે છે?
જો તો ક્ષેત્ર ટેણી કરતો હતો,
હા, એમ કે શું કરવા જો છે?
ટેણી કરતો હતો દોડવા.
હા હા.
મને જવા દે, જોવા દે. મારા કાકા ઘરે લાગતા ને ડાયરેક્ટ શીખ જાવું છે મારે તો.
ના લાલ્યો તરત છે પાછો તરત તરત આયો રો. લાલ્યા એ લાલ્યા લાલ્યા એટલે કેમ ઉતર લાલ્યા અલ્યા, લાલી તો આમ કરાય છે કોઈ મોદો બધા છે યાર? અલ્યા, ઊંધો લાય છે લાલી તો મોદો જ ના લાગે, હું ના પડો તેમ તરત તરત. હવે પૈસા નહીં ને દવાખાને કેમ લઈ દો. આ ખર્ચો કરાય કરાય કરે આ છોકરો એક થઈ ગઈ. મારે કોક દવાખાને સેટિંગ કરવું પડશે હવે. લાલ્યા, લાલ્યા, યાર, ગોળા ગોળા ફેડી તા જાવ ને કોબ આકરો તાવ આવ્યો છે. હેડ દવાખાને જતા આપણે. હેડ દે. લે, તાજા થોડી લાગે છે. કોક ઉઠાણ જવો છે. આ તારી ઉઠવાનું હવે પરમ લેતા આવું ને. હેડ દે, હેડ. હવે ચાતાને તડકાના છે ને મળે. હું ના પાડી પાડી થાકો તો રમવા નહીં આવો, નહીં આવો તો કેમ મોને છે મારું તો કરતું. અને હવે છોકરા ભેગો રમવા ના થાતો. આ 1000 રૂપિયા દવા ના સાથે કેટલો અથડા છે. કોઈ થા આરામ કર. અને ખીચડી રોધાવો તારે કેમ સાચું કરું ખાવાનું તારે?
મારે શું ખાવું છે?
અલ્યા, મરચો ખવાતો છે
ખાવું.
તારે?
પેટમાં બળે છે.
પેટમાં પડતો મરચું ના ખવાય, ખીચડી ખવાય. મરચું ના ખવાય લ્યા. મારે મરચું મરચું જો દે મરચું આખો તારી દવા નીકળો દો મારી વાચા ભેગો તો લેતે બંધ. અરે કો ખીચડી બીચડી લેતા આવું દુકાનેથી. એટલે બે દે તો આરામ કર. હા, છોકરો મારો બેટો મારો મોન તો નહીં, મોદો થઈને આવે છે. હું તો જેવા આમ તૂટી ગયો છું, એના ખર્ચામાં જ તૂટી ગયો છું.
બાબુજી, આજ તો સાપરું કરવા તકલીફ કાપી જાય છે. એક જણા હાજી લાવવો પડશે ગોમમાંથી પતરા સડાવવા. હા, ખેતરમાં તો વાયરા બજી રહ્યો છો. સારું. ઓહો હો હો, ના થઈ કે આ બાજુ ભૂલા પડ્યા?
ઓહો હો, કરશનજી, એટલે આમાં કદાચ આવું છે દુકાનની.
એવું છે એમ?
ઓવે, તમે ચા ચમ
દુકાને કેમ? આ ઘરે સાપરું ભેગા બલા કરવું છે એટલે.
એવું એમ?
ઓય, આ ક્ષેત્રમાં જો તો કાપી લે આવ્યો.
હું એ દુકાને દૂર હતો. એવું એમ?
ઓય.
હું એ તો આ કીધું પેલો છોકરો મોદો છે કે
ઓહો, શું શું છોકરાને?
છોકરો રમવા જતો ને મોદો થઈને આવ્યો છે દવાખાને તરત.
સારી દવા કરાવજો દવાખાને જઈને.
દવાખાને તરત જઈને આવ્યો હતો, પણ હવે કીધું હવે કોક ખીચડી બીથડી રોજી ખવડાવો ને.
એવું છે એમ? ડોક્ટરે શું કીધું?
ડોક્ટર તો કે કોઈ તાવ આવ્યો છે પણ મટી જાય એમ કીધું છે. વળી કાલ બે દાડકે જવાનું છે.
હારું, તો હારી દવા કરાવજો તારે.
હા, રોડ હું તો અત્યારે ખવડાવું ખીચડી બીથડી અને કાલ વળી જવાનું છે.
હમ. હારું, હું તો આપણી મિલી તમારે ઘરે ઓટો મારું વાર હમાસા લેવા.
હા હા, રોડો કરી દીધો.
એ.
ઓહો, માર પૂરી બેનું પાડું કેવું શું છે નવરાયા વગર. લા તાર કોણ ખાઈ રહ્યા દોડી સાઈડમાં મેલવા દે.
ઓ કરસનજી,
ઓહો કબીરજી, હું બાજુ ઉપડ્યા?
દીકરા હું ઓટો મારા હેડ્યો.
ઓય બાપુ, મારા નાતે છોકરા નવતા જેવા બાબુ તું.
શું થયું એને?
એને તો તાવ આવે, પાંચ દાડાથી વાત ભળાય છે.
મને તો કોઈ ખબર જ નહીં તારે.
મને તો ભેગા થયા તો મેં થઈ કે મારો છોકરો હમણાં તો હેરાન કરાય છે.
હેલે તાર હોટ લેવા જતા હો. શું મોબાઈલ છે?
વરાપ ચાલુ છે, પછી થોડો થોડો થઈ ગયો તો જતા હોય બે જણા.
હા, બરાબર.
કબીરજી, સાચી વાત લાગે તમારી તો.
તો આપણે ઉડો હવે થોડા. બોલે બોલે વરસાદ પડી ગયો છે.
તમે બાજુ મારે બધું હોય તમારે.
હા, તમે હું દેખી એટલે તમે કોઈક નાની વાત ઉઠી જરા.
દોરડી પણ બકરી તો ઘરે બેસીને આવ્યો રામ.
હા, તો બોલે.
દોરડી તમે લઈ ગયો. હું થઈ ગયું, ઉઠી ગયો. મારો.
એટલા મને નતો.
હા કબીરજી, છત્રી કરતા અમુક મજા આવે.
હા, ઓમાં આવેલું પલળતા નહીં કોઈ નહીં.
હે? બધું દેખાય.
હા,
મોરે.
પોકડું જ નહીં પલળ્યું, પણ ચેડીથી ઢૂસું પલળી ગયું છે.
તો તમે દોડ્યું, તમે કોઈ ઓઢી ગયો છો, ઓઢી ગયો કે લેડો તાર સોઈ તો સારા થઈ ગયું છે.
પગ તો નહીં પલળ્યું અમે.
શું શું છે રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
ઓહો, ના થઈ.
આવો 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 કરશનજી,
ઓવે ઓવે ના
હા, ના થાય.
આવો. હા કપિલજી, સારું મોકલ આવો તાર.
હા હા,
ના કબીરજી, નહીં દીકરાઓ મારા પેલો જમવાના મુકાય નહીં થતો હોય એને.
ઓવે
કેવો થઈ ગયો શું હતો?
હતું બાપુ તો કઈ બાકી આપણા.
કુંકરી કુંકરી તાકે આ જોવા પિકઅપ કરી ગયો.
જો કરશનજી, પાણી પીવો કરો.
ઓહો, ના થઈ.
ઉઈરા ઉઈરા. કરશનજી, છોકરા છોકરા હું કઈ ગયો
એવું એમ છોકરા કોઈ હમું શું નહીં?
છોકરા ચાર પાંચ દાડા દવા લઈ લીધું, કોઈ ફેર પડતો નહીં. હું કઈ ગયો હું તો.
હું ત્યાં કરતા કાઢી દીધું તમારે. તો અભિમાનું મારો કાળ તો હેઠળ થઈ ગયું.
એવું શું થયું?
એટલે આ તો વળગાડ લાગે છે ઓને તો.
એવું તો બાર હું ચેક કરતા હોય.
તમે ચેક કરતા હતો વાત?
ના થઈ મને તો વળગાડ છે.
હા. મજા છે.
ઓવે.
તો હું તો 5 દાડા રિપોર્ટમાં કોઈ આવતો નહીં.
રિપોર્ટમાં પછી ચોથી બતાવે. તમે ક્ષેત્રમાં જતા હોય કે રિપોર્ટમાં કોઈ બતાવતું નહીં.
પણ હું તો દવાખાને કઈ કઈ તૂટી ગયો હતો.
રિપોર્ટમાં પાછું ના જ બતાવે ને, તો વળગાડ છે ખતરનાક.
ઓવે, આ મુકણો નહીં ખા તો ખા કઈ ખાતો જ નથી, પાછો પડે મરચું રોટલો ખા ખા કરે છે આખો દાડી.
મારે તો ભુવન હારા સાધવો પડે.
મારો બુઓ ચોય છે, મારા ભાળમાં જ નહીં ચોય.
મારે ભાણમાં ભુવો છે.
એવું એમ?
ભુવો આરામ હારું જોવે, આમ ચકાચક કઈ ગયા છે છોકરાને.
એમ ટૂંકું દયણા જેવું કઈ નાખે ને?
અને ઓમાં તમે છોકરા ખોઈ ગયો.
ના ના, મારો છોકરો એક જ એક છે.
ખોટો છોકરાના જીવ ખોઈ રહ્યા છો તમે.
ના ના, છોકરો એક જ એક છે મારે.
તો તમે કહેતા હો
એકના એક જ છે.
ઓવે.
તો જમબેડા ખટા કરાવો.
તો મને ના હોમો હોમો બોલે છે, મને લાગતું તો એવું કે આને કોક
બરોબર.
આ તો અમને ખબર ના પડે, પણ તરત જગાડ્યો ને તો ફૂંકરી તાચો મારો
એવું લાગે છે, પણ
ભૂગરી ભૂગરી ચાલતો તમારે.
મેં.
ના, મને હોમો થઈ જાય છે.
તો અમે થઈ કે વળગાડ ખતરનાક છે હોનો તો.
અને આખો દાડી એમ કે કરે મારે મરચું રોટલો જ ખાવો ભાઈ, એમ જ કે છે.
તો કુંડાળા પગ પડેલો લાગે છે.
એવું એમ?
હોય.
તાર આપણે ભુવા દાતા હોડો તારા.
તો ફોન નંબર મારા પાસે છે, હું ફોન કરું.
ઘરે પાટ ઢાળો ઘરે.
ફોન કરતો મેં ઘરે છે તો આજ જાવું છે. કોઈ આવતો ના આવો તો ભુવા ના આવતો. ચા બા મેકતા હો ને, મેં બસ ભુવા આપણે ફોન કરો એટલે એ આવે કદાચ હોય તો.
હા, એમ કરો તારા બે જણા બેઠા છોકરા.
સારું, હું ચા લેતા આવું.
મને તો એના દીકરા નથી, આવી વાત તો સારું હતું.
લે કપરીજી, આપણે ભુવાજી ફોન કરાવી, આ નવરા છે ને
નવરા હશે આ તો શું કામ હોય એને હાલ વરસાદનું.
એમ આપણે ફોન કરો વારે.
ફોન કરી દો વાર શું કે છે.
નકા નાખી છોકરા બાબા જોજો હાલત કેવી થઈ છે.
બરાબર નો પગ આયેલા લાગે છે કુંડાળામાં.
જો કે જો આપી ગયો છે. ના થઈ ઓમાં બધા છોકરા કોઈ રહેવાના છે. ઓકે.
ઘણી દવા કરાવી પછી શું કામ આવે?
હા, તો હજી લઈને દવાખાને ઉઠતા હોત, આપણે બેન આયા હોત તો.
એ સાચી વાત છે. સારું કોને આપણે ભૂત લેવા આવી ગયા ફટાફટ.
ચાલે રે પતંજી.
બસ બસ, ના થઈ.
મને થોડો કાલ હતો ઘણા નહીં પીવા મારે બસ.
ઓમાં ઓમાં તો ના થઈ કેવા થઈ ગયા છોકરા ને છોકરા.
આટલી કડા ભૂવા લાય.
આ તો મરચું રોટલો ખાખા કરે છે. હું કહી દઉં છું આમાં. ભાઈ, મરચું રોટલો ખાખા કરે છે, બીજું કોઈ ખીચડી બીચડી રોજી ના તો નહીં ખાતો ગતિ.
આ તો સાલું વર હાથમાં જ બે આયા.
હું તો કંટાળી ગયો તો કેટલા તો પૈસા જે મેં જેવું કર્યું છે આમાં આમાં.
એવું એમ?
રિપોર્ટ હારા દવાખાને કરાવે, રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
દવાખાને ચો લઈને ગયા હતા?
મોટા મોટા દવાખાને પાટણ સિવિલ વન કેટલા પહોંચે, અમદાવાદ હજી પહોંચ્યો છું હું તો અમદાવાદ.
એવું એમ?
ઓવે,
કરશનજી, તમે ફોન કરો ફોન.
રિપોર્ટમાં કોઈ આવતો જ નહીં.
હા તો હેડો.
આપણે ચા પીને કરો ફોન.
ચા બાપીને ફોન કરતો, પેલા હારો ભો હોય તો એને ધોબરાવો.
તારે એ કરશનજી, પેલા ભુવાજીને ફોન કરો ને, નવરા હોય તો આવે.
હા, નથી.
હું ફોન કરી દઉં હવે.
લગાવો ફટાફટ તો.
હલો, એ ભુવાજી, શું કરો?
હા, આર્યો.
એવું છે એમ, આપણે એક છોકરા વળગાડ વળગ્યો છે ગામમાં, એટલે જોવરાવું તો થોડું.
હા. હા. એવું એમ?
ઓય.
એમ કોઈ જમ બનાવીને ફટક કરજો.
જમ પણ આમ ખટક કરજો ને.
સારું, હાલ તો નવરો જ નહીં, પણ જેમ બને એમ ખટક કર્યું.
સારું, તમ પણ આમ તમે ખટક કરીને વય આવો ને ખાલી.
એ હારું.
અમે નવરાત નહીં, પણ આ તો હમણાં ઓટોમાં આવ્યા હતા સમાચાર લેવા,
ના ના, વાત સાચી તમારી.
એટલે આવો.
તમારા માટે જો ના છે.
સારું, તો જમ પણ આમ ખટક કરજો.
હા, ખટક કરી.
ગામમાં જ ફોન કરો ને એટલે લેવા તમને આવે ચડો.
અને જો જવાનું છે?
આપણે ગામમાં જ છે.
આ આપણી લગતું જ છે
ગામમાં જ છે એમ?
ઓવે, લગતે.
તો ગામમાં હું ફોન કરું તમને. એ હા.
એ કરશનજી, શું કીધું ભુવાજીએ?
વેજીએ કીધું આવે રહ્યા છે.
એવું એમ?
ઓય, તું તો નવરા નતા, પણ એ તો ફોનમાં કીધું ને ઓળખાણ છે એટલે આવે રહ્યા છે.
પણ હું શું કહું, હવે પૈસા નહીં માર્કેટ પાછા.
ઓય.
પૈસા લેતો જ નહીં ભૂવો ગતોય.
એવું એમ ને?
હોય.
હું ભાડા જેવું ગયા તો થોડા ઘણા લાવવા પડે ને.
આ પૂછો, મારા મારા ઘરે આવેલા છે.
ખાલી ભાડા નહીં, 200-300 રૂપિયા ખાલી ભાડું થાય એમ તો.
ઓય, આયા તા.
એવું એમ? ક્યાં ગામના છે ભુવાજી?
ભુવાજી આપણે ઝાલોત્રાના.
એવું એમ?
ઓય.
ઓ, આપણે થોડા હાલવા પડે ને ભાડા ના બી.
ના ના, કશું એટલે એક રૂપિયો કે ને એક રૂપિયો નહીં લેતા.
એવું એમ?
ઓય.
સારું સારું, આપણે હા,
આપણે હરપાના હાલે ને તોય નહીં.
મારા ભોજી લાગે તો
ભૂવો તો સારો થાય.
છોકરાને મટી ગયો હોત ને તો.
કમ્પ્લીટ થઈ જાય આવતે પેલ. એ તો આમ ખાલી આમ માળા કરશે ઘડી પાડવા કમ્પ્લીટ.
ઘણા જેવું થઈ જાય તમારો છોકરો હતો એવો ને એવો.
પછી જ પાછું ઢાળ જઈ ગયો. પેલા માળા જોવે જ.
યાર, હવે સમજવું પડશે. કેમ આમ વેણ નહીં હાલતી? હા, હવે વેણ આવ્યું. હવે આજે મન કરે.
હે માં.